નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક જંગલી વનસ્પતિનું ફળ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, તો એના વિશે માહિતી મેળવશું. તો સૌથી પહેલાં વનસ્પતિનું આપણે નામ જાણી લઈએ. તો એ વનસ્પતિનું નામ છે મિત્રો કરમદા. તો કરમદાનું નામ તો તમે સાંભળ્યું જ હશે અને કરમદાના અથાણા પણ તમે ખાઈ ચૂક્યા હશો. તો આ એના ફળ છે મિત્રો, ખૂબ નાના ફળ આવે છે મિત્રો. તો એની એક ઓળખ પણ તમને હું બતાવી દઉં. ઘણી વખત એવી જંગલી વનસ્પતિઓ હોય, ફળ હોય, એ ઘણી વખત આપણે મેચ થતા હોય તો ઘણી વખત આપણને ખ્યાલ પણ ના આવી શકે કે આ કઈ વનસ્પતિ છે. તો આ એના પાકેલા ફળ તમે જોઈ શકો છો. ફળ પાકી જાય એટલે એકદમ કાળું ફળ એ કલરનું થઈ જતું હોય છે અને એના પાન પણ વધારે મોટા હોતા નથી, એ સામસામે પાન હોય છે, બબ્બે પાન હોય છે અને એના કાંટા પણ સામસામે હોય છે મિત્રો. એ હું પણ તમને બતાવીશ. આ એની એક ઓળખ છે મિત્રો, એટલે તમે આ એના ફળ તમે જોઈ શકો છો અને એના પાન પણ તમે જોઈ શકો. એટલે એ એક આની એક એક ઓળખ છે મિત્રો. એટલે તમે કશે ફરવા જવાનું થાય અને તમને મળે તો એ ઓળખી અને તમે એ ફળનો ઉપયોગ પણ તમે કરી શકો. આ એના કાંટા છે મિત્રો, તમે ડાળી પર જોઈ શકો છો, બરાબર. આ એની ઓળખ થઈ ગઈ. એ વનસ્પતિનું નામ છે મિત્રો કરમદા. તો હવે શરૂઆત કરીએ કે કરમદાના ફળ આપણે કેટલા ઉપયોગી છે આપણા શરીર માટે, કઈ કઈ બીમારીઓની અંદર એ ખૂબ ફાયદાકારક ગણી શકાય છે અને થાય જ છે મિત્રો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે જો માહિતી મેળવવાની ઈચ્છા હોય, એનો ઉપયોગ કરી અને આપણે શરીરમાં કેટલા ફાયદાઓ મેળવી શકાય એના વિશે જો જાણકારી મેળવવી હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો સૌથી પહેલાં એ કરમદાના ફળની અંદર આપણે કેટલા પ્રોટીન વિટામિન છે એના વિશે થોડી માહિતી મેળવી લઈએ. તો એની અંદર છે મિત્રો ઘણા એવા છે, કોપર છે, ઝીંક છે, sodium, potassium, phosphorus, magnesium, sugar level પણ છે, ફાઇબર પણ છે, ફેટ પણ છે, પ્રોટીન પણ છે અને કેલેરી પણ છે, કાર્બોહાઈડ્રેટ પણ છે, બરાબર છે. એટલે તમામે તમામ આ ફળની અંદર કુદરતે આપણને પ્રોટીન મિનરલ્સ આપણને આપેલા છે, તો અવશ્ય એનો આપણે ફાયદો લઈ લેવો જોઈએ. તો આ એની ડાળી છે મિત્રો. તો ડાળી પણ વધારે મોટી હોતી નથી. આ તમે એના કાંટા પણ જોઈ શકો છો. તો હવે શરૂઆત કરીએ કે આ કરમદા જે છે એ કેટલા ફાયદાકારક છે. તો એ બળતરા શાંત કરવાવાળું એક ફળ છે મિત્રો, બરાબર છે. અને આ કરમદાના મૂળનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. આપણા પેટની અંદર માની લો કે કૃમિની તકલીફ થાય તો એ કૃમિ નાશક પણ છે. એના મૂળનું આપણે ઉકાળો બનાવીને આપણે પીએ તો. અને એની છાલ છે મિત્રો, એ તાસીરમાં એક રીતે ગણીએ તો થોડી કડવી હોય અને થોડી ગરમ પણ હોય, તો એના લીધે આપણે કફ અને વાત પિત્તને બેલેન્સ કરવાનું, એટલે કે વાત અને પિત્તનું જો લેવલ આપણા શરીરમાં વધી જાય તો એ ઓછું પણ કરી શકે છે, ઉધરસ પણ એ આપણા શરીરમાંથી નીકળી શકે. અને બીજો ફાયદો એ થશે કે મિત્રો, આપણે એડી પર ઘણી વખત આપણે ચીરા પડી જતા હોય છે, બરાબર છે. ખાસ કરીને શિયાળામાં એ તકલીફ થતી હોય છે. તો એવા સંજોગોની અંદર તમારે કરમદાના જે ફળ હોય ને એના બીજ આપણે કાઢી લેવાના, બરાબર. એ બીજને તમે પીસી નાખો ખાંડણીની અંદર અને પેસ્ટ જે બનાવીને તમે એ પગની એડી પર આપણે જે ચીરા પડી જાય એની પર તમે લગાવી દો એટલે તમને એની અંદર ખૂબ રાહતનો અનુભવ તમને મળી શકશે. અને ધીરે ધીરે કરીને પગના ચીરા છે એ ખૂબ સરળતાથી તમે એમાંથી બહાર પણ આવી શકશો. તો કરમદાનું જે ફળ છે, એની છાલ છે, એના મૂળ છે, એ તમામે તમામ ખૂબ ઉપયોગી થાય છે મિત્રો. તો આ રીતે તમે તોડો ને એટલે એમાંથી થોડું આપણને દૂધ જેવું આપણને નીકળતું જોવા મળી શકે. આ એની ખાસ ઓળખ પણ છે મિત્રો. તો આ જંગલી વનસ્પતિ છે મિત્રો, એટલે ખાસ એની એક વિશિષ્ટ ઓળખ પણ હોય છે. અને ઘણી વખતે તમને તાવની તકલીફ હોય, ઘણો જૂનો તાવ હોય, બરાબર, તમે ઘણી એવી ગોળીઓ પીધી હશે, ઘણા એવા ટ્રીટમેન્ટો કરવા છતાં પણ તમારા શરીરમાંથી જો તાવ ના નીકળતો હોય તો આ કરમદા છે એના પાન છે ને એનો ઉકાળો બનાવીને તમારે પીવાનું, એટલે તમને તાવ તમારા શરીરમાંથી દૂર પણ થઈ જશે. તો આ એના પાકેલા ફળ છે મિત્રો. તો આ રીતે તમે એને તોડી અને તમે એનું સેવન કરી શકો, ખૂબ ફાયદાકારક પણ છે અને હૃદય માટે પણ ખૂબ આ ઉપયોગી વનસ્પતિ છે મિત્રો. હૃદય સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો એની અંદર પણ તમને ખૂબ ફાયદાકારક થઈ શકે. અને પાંદડાને વાટી અને મૂળ અને તમે મિક્સ કરી અને તમે તમને ચર્મ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, ખંજવાળ થતી હોય, બરાબર, શરીર પર આપણે કોઈ કારણસર દાઝી જવાથી ડાઘ જો ના નીકળતા હોય તો એની અંદર તમે પાંદડા અને મૂળને પીસીને તમે એની પેસ્ટ લગાવો એટલે તમને એ જે બળિયાના જે ડાઘ હોય ને એ પણ નીકળી જાય છે મિત્રો. ધીરે ધીરે કરીને થોડી તમને વાર લાગે પણ એમાંથી તમે છુટકારો મેળવી શકશો. અને તમને ગેસની સમસ્યા થતી હોય તો કરમદાના ફૂલનું ચૂર્ણ, બરાબર, એનું તમે સેવન કરો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને ખાસ કરીને સૂકી ઉધરસમાં, સૂકી સૂકી ઉધરસ જો તમને થતી હોય તો એની અંદર તમે પાંદડાનો રસ લઈ લો અને એકથી બે ચમચી મધ મેળવી અને તમે એને પીવો એટલે તમને સૂકી ઉધરસની જે તકલીફ હોય ને મિત્રો, એમાંથી પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને કરમદાના ફળની ચટણી બનાવીને તમે એનું સેવન કરો ને, એટલે તમે કરમદા કાચા કરમદા, પાકા કરમદા ખાઓ ને તો તો પણ તમને પેઢાની જે તકલીફ હોય, ઘણી વખત આપણે બ્રશ કરતી વખતે પેઢામાંથી લોહી નીકળતું હોય, દાંતોની નબળાઈ હોય, તો એવા સંજોગોની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો કરમદા જે ફળ છે મિત્રો, એ ખૂબ ઉપયોગી છે આપણા શરીર માટે અને લોહી વધારવાનું પણ કામ કરે છે. ખાસ કરીને આપણા શરીરમાં લોહીની ઉણપ થતી હોય તો એની અંદર પણ એ ભરપાઈ કરવાનું કામ આ કરમદાના ફળ કરી શકે છે. અને કાચા કરમદા જો આપણે ખાઈએ તો આપણે કબજિયાત સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને એમાંથી તમે છુટકારો મેળવી શકો. તો એની અંદર તમારે રસ જો બનાવવો હોય તો કરમદા લઈ લેવાના, બરાબર, અને પ્લસ એની અંદર તમે સંતરાનો રસ પણ નાખી શકો, થોડું મધ પણ મેળવી શકો, તો પણ તમે ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને આપણા શરીરની અંદર લોહીની અંદર કોઈ બગાડ હોય એને શુદ્ધ કરવાનું પણ કામ કરે, પ્લસ આપણા શરીરની અંદર લોહીની અછત હોય એ પણ ખૂબ સરળતાથી આપણે દૂર કરી શકીએ. અને ખાસ કરીને એક અગત્યની વાત મિત્રો, તમને જો પથરીની સમસ્યા હોય તો એવા સંજોગોની અંદર કરમદાનું બિલકુલ પણ સેવન ના કરતા, નહીં તો દુખાવો તમને વધી પણ શકે અને વધારે પડતી સેવન કરવાથી માથાનો દુખાવો થાય, એસિડિટી પણ થઈ શકે અને ઝાડા પણ થઈ શકે. અને વધારે તમને ડાયાબિટીસની જો તકલીફ હોય તેવા સંજોગોની અંદર બિલકુલ પણ કરમદાનો ઉપયોગ ના કરતા, નહીં તો સુગર લેવલ પણ વધી શકે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.